એક આપણે કેસ સ્ટડી કરવો છે Elvis presely અને મીરાબાઈનો. તમને કદાચ અત્યારે જ વિચાર આવી ગયો છે કે Elvis presely અને મીરાબાઈની comparison થાય નહીં. Let us start a case study. Elvis Presley હતા એ વિશ્વ પ્રસિદ્ધ થયેલા એમની હયાતીમાં. મીરાબાઈ એમની હયાતીમાં વિશ્વ પ્રસિદ્ધ નહોતા થયા. આજે પણ એમની પ્રસિદ્ધિ પ્રેસ્લી જેટલી નથી. Elvis presely એ પોતે રોજ સાંજે આવી લાઈવ કોન્સર્ટ આપતા. મીરાબાઈ વૃંદાવનમાં બાકે બિહારીના મંદિરમાં બહાર બેસીને ગાતા, બે પાંચ જણા પણ સાંભળનારા હોય નહીં. Elvis presely માટે ટાઇટલ અપાણું the king of rock and roll. મીરાબાઈને એવું સંગીત સંબંધી કોઈ એવું ટાઇટલ મળ્યું નથી. Elvis presely 21 વર્ષની ઉંમરના હતા ત્યારે 78 પ્રેસ્લી પ્રોડક્ટ્સ માર્કેટમાં હતી. અત્યારે પણ જીન્સ પેન્ટની પાછળ લેધર ટેગ ઉપર એલ્વિસ લખેલું આવે છે, એ એલ્વિસ બ્રાન્ડ છે. મીરાબાઈની હયાતીમાં એક પણ બ્રાન્ડ મીરાબાઈ દ્વારા એન્ડોર્સ હતી નહીં. મીરા ક્લોથિંગ, મીરા ફૂટવેર એવું એ વખતે હતું નહીં. Elvis presely જ્યારે 21 વર્ષના હતા ત્યારે એમની પાસે શું હતું? તે પોતે પોતાના પ્રાઇવેટ 747 જેટ પ્લેનમાં ટ્રાવેલ કરતા. એમની પાસે ડાયમંડ સ્ટડેડ લિમોઝિન્સ હતી, લિમોઝિન કાર પણ એની ઉપર હીરા જડિત. હજી I don't think આ હીરાનગરીમાં કોઈ વ્યક્તિ હીરા જડિત ગાડી ફેરવતા હોય. ફેરવે છે કોઈ? આ હું વાત કરું છું 70ના દાયકાની અમેરિકાની, જ્યારે એલ્વિસ પ્રેસ્લીની ગાડી ઉપર હીરા જડેલા હતા અને 7 લિમોઝિન્સની કેવેલકેટ જાય. મીરાબાઈને એક સ્થાનેથી બીજા સ્થાને જવું હોય તો કેવી રીતે જતા? ચાલતા. એમને તો લિમોઝિન શબ્દ પણ નતો સાંભળ્યો અને એમના વખતમાં તો પ્લેન્સ તો હતા જ નહીં. એલ્વિસ પ્રેસ્લીના પોતાની કમાણીના, his self made money was $500 million, એટલે કે 50 કરોડ ડોલર પોતે પોતાની આવડત કલા ઉપર કમાયેલા. અને મીરાબાઈ રોજ સાંજે ભજન ગાતા, તેમની કમાણી શું હતી? કોઈ જ કમાણી નહીં. કોઈ ભાવિક ભક્ત એમને જમવા આપે તો એ જમતા. Elvis presely સાંજે કોન્સર્ટ વખતે પોતાનું લેધર જેકેટ ઓડિયન્સમાં ઉડાડે એટલે લેધર જેકેટના આટલા આટલા ટુકડા થઈ જતા અને લોકો એક એક ટુકડો ઘરે લઈ જતા હતા. એલ્વિસ પ્રેસ્લીનો પ્રસાદ કે લોકો ભવિષ્યમાં અમે કહી શકીએ કે we have attended an Elvis concert live. મીરાબાઈને તો કોઈ કોન્સર્ટ જેવું હતું જ નહીં. એલ્વિસ પ્રેસ્લીના બાયોગ્રાફર માઇક સ્ટોન એવું લખે છે કે Elvis was only the second person in history to become famous by the first name after Jesus Christ. Jesus Christ પછી કોઈ બીજી વ્યક્તિ પૃથ્વી ઉપર પ્રથમ નામથી પ્રસિદ્ધ થઈ હોય તો એલ્વિસ છે. મીરાબાઈની હયાતીમાં એમના વિશે કોઈ જીવન ચરિત્ર લખાણો નથી. આટલી વાત સાંભળ્યા પછી તમને એમ થાય કે આ બંનેની comparison હોય જ નહીં, સરખામણી કરાય જ નહીં.
પણ Elvis presely 15મી ઓગસ્ટ 1977ના દિવસે 33 વર્ષની ઉંમરે રાત્રે 40 સ્લીપિંગ પિલ લઈને સૂતા, તે ફરી વખત ઉઠ્યા જ નહીં. He committed suicide. 33 વર્ષની ઉંમરે એલ્વિસ પ્રેસ્લીએ પોતાની કમાણીના 500 million એ મૂકીને આપઘાત કર્યો.
Money was $500 million dollars એટલે કે 50 કરોડ ડોલર.
અને મીરાબાઈ માટે તો આપઘાત શબ્દ બહુ દૂર હતો.
પોતે પોતાની આવડત કલા ઉપર કમાયેલા. અને meera bay રોજ સાંજે ભજન ગાતા, તેમની કમાણી શું હતી?
આજે 500 વર્ષ પછી મીરાબાઈના એક એક ભજન ઉપર લોકો પીએચડી અને એમફિલ થાય છે અને ચાર જણાનું કુટુંબ પ્રેમથી.
કોઈ જ કમાણી નહીં. કોઈ ભાવિક ભક્ત એમને જમવા આપે તો એ જમતા, આજીવિકા પૂરી કરે છે.
Elvis presely સાંજે કોન્સર્ટ વખતે પોતાનું લેધર જેકેટ ઓડિયન્સમાં ઉડાડે.
આજે ભારતમાં 200થી પણ વધારે ફેમિલીઝ એવા છે, done some research, their main bread winner, he has done some research, some work on Mirabai's bhajan, and the entire family, they are earning their livelihood.
એટલે લેધર જેકેટના આટલા આટલા ટુકડા થઈ જતા અને લોકો એક એક ટુકડો ઘરે લઈ જતા હતા. Elvis પ્રેસ્લીનો Prasad. કે લોકો ભવિષ્યમાં અમે કહી શકીએ કે we have attended an Elvis concert live.
Elvis Presley આપઘાત કર્યો અને મીરાબાઈના એક એક ભજન ઉપર આજે લોકો આખું જીવન જીવી જાય છે.
મીરાબાઈને તો કોઈ કોન્સર્ટ જેવું હતું જ નહીં. એલ્વિસ પ્રેસ્લીના બાયોગ્રાફર માઇક સ્ટોન એવું લખે છે કે Elvis પ્રેસ્લીના આપઘાતનું કારણ શું?
હવે ખબર પડી કે સરખામણી કેમ શરૂ કરી હતી Elvis was only the second person in history to become famous.
આવી વ્યક્તિને આપઘાત કરવો પડે? રોજ સાંજે 1000 માણસ એને સાંભળવા માટે આવે, રોજ મંચ ઉપર આવવાનું, પ્રાઇવેટ જેટમાં જવાનું, હીરા જડિત લિમોઝિન ગાડી, એલ્વિસના નામની 78 પ્રેસ્લી પ્રોડક્ટ્સ બધી માર્કેટમાં હોય. અમેરિકાની ધરતી ઉપર વિશ્વના કોઈ પણ દેશના પ્રમુખ કે પ્રધાનમંત્રી ઉતરે, એને એક મનમાં ઈચ્છા હોય કે એલ્વિસ સાથે એક મુલાકાત મારી થાય તો બહુ સારું. આ વ્યક્તિ આપઘાત કરવો પડે? આપણે ના પાડીએ છીએ ને, એ હજી એ કોન્સેપ્ટ આપણા મગજમાંથી નીકળ્યો નથી કે આવી વ્યક્તિઓને પણ જીવનમાં એવા તણાવ, સ્ટ્રેસ ઊભા થાય છે કે આપઘાત કરે. Elvis presely જ્યારે એમનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કમ્પોઝિશન એક વખત પ્લે કરતા હતા, how great thou art, એ વખતે એમના સેક્રેટરી એમને પૂછ્યું, "Sir, how are you feeling? તમને આમ કેવો અનુભવ થાય છે?" ત્યારે Elvis presely બંને હાથ પિયાનો ઉપરથી નીચે નાખીને બોલેલા, નિશાસો નાખીને, "વેરી અલોન. મને બહુ જ એકલતાનો અનુભવ થાય છે." એટલે રોજ સાંજે 1000 માણસ તને સાંભળવા આવે છે ને તને એકલતાનો અનુભવ થાય? રોજ સવારે ઉઠીને ખાલી ગેલેરીમાં આવે ત્યારે નીચે 200 ટુરિસ્ટ ઊભા હોય કે હમણાં Elvis presely ગેલેરીમાં આવીને હાથ ઊંચો કરશે ને એટલે આપણને બધાને એલ્વિસના દર્શન થશે, અને તને એકલતાનો અનુભવ થાય છે? અને મીરાબાઈ બાકે બિહારી મંદિરના એકલા બેઠા બેઠા ભજન ગાય છે, "પાયો જી મેને રામ રતન ધન પાયો." હું એકલી છું જ નહીં, ભલે મેં રાજપાટનો ત્યાગ કર્યો, મારા પતિ મોટા રાણા એટલે રાજા છે અને મેં મહારાણીનું પદ ભોગ્યું છે અને અત્યારે સામાન્ય વસ્ત્રમાં સામાન્ય જીવન જીવું છું,
Do you find yourself awake till 3 or 4 in the morning even after a tiring day at work? Your body is tired.
પણ ભજન શું લખ્યું? "પાયો જી મેને રામ રતન ધન પાયો." એલ્વિસ પ્રેસ્લીને બીજું બધું ધન હતું છતાં એકલતા હતી. મીરાબાઈ પાસે બીજું કશું જ ધન હતું નહીં છતાં અંતર ભરેલું હતું.